સહજ દાહોદની આદિવાસી કારીગર બહેનો દ્વારા બનાવવામાં આવેલી નવરાત્રિની વિવિધ વસ્તુઓનું 2 દિવસ માટે પ્રદર્શન કમ સેલનું આયોજન કરવામાં આવ્યું છે. છેલ્લા 24 વર્ષોથી વડોદરાની ગરબા પ્રેમી કલા રસિકો જનતા ઉત્સુકતાથી રાહ જુએ છે, ત્યારે વડોદરા સાથેનો આ સંબંધ સહજ માટે સ્નેહ, હૂંફ અને પ્રોત્સાહનનો સંબંધ છે. સહજની શરૂઆતથી વડોદરાના કલાની સમજ અને કદર કરતા કલા પ્રેમીઓએ સહજને અઢળક સ્નેહ કર્યો છે. સહજના ઉત્પાદનો ગરીબ આદિવાસી બહેનો બનાવે છે, માટે ખરીદો એ માનસિકતા સહજે ક્યારેય રાખી નથી. આ કારીગર બહેનોએ બનાવેલા ઉત્કૃષ્ટ ઉત્પાદનો છે. ગુણવત્તા એ સહજનો મંત્ર છે. સહજનો ધ્યેય છે બહેનોને સ્વમાનપૂર્ણ રોજગારીનો હક આપવો. ત્યારે સહજની પ્રોડક્ટ ખરીદો છો ત્યારે તમે એક સ્ત્રીને સ્વમાનભેર જીવવાની તક આપો છો. આ ઉપરાંત સહજ છેલ્લા 8 વર્ષોથી સમાજ જીવનના રચનાત્મક આયામો પર પણ કાર્ય કરી રહ્યું છે. આ વર્ષે સહજ દ્વારા કૌશલ્ય શાળાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. વડોદરાની કલાચાહક જનતા માટે દર વર્ષની જેમ આ વર્ષે પણ ગમતા સહજના ચણિયાચોળી, જ્વેલરી નવા ટ્રેન્ડ અને ફેશનને ધ્યાનમાં રાખીને ખૂબ વિશિષ્ટ રીતે બનાવવામાં આવ્યું છે. આ સાથે પુરુષો માટે કુર્તા, શોર્ટ કુર્તા, શર્ટ્સ, દુપટ્ટા, બહેનોના કુર્તા, પ્લાઝો, પેન્ટ અને અન્ય વસ્ત્રો તેમજ હસ્તકલા પ્રદર્શનમાં રાખવામાં આવી છે. ત્યારે 28 અને 29 એમ 2 દિવસ વડોદરાના ત્રિશા આર્ટ ગેલેરીમાં પ્રદર્શન કમ સેલનું આયોજન કરવામાં આવ્યું છે.
આજથી અમે ત્રિશા ગેલેરીમાં 2 દિવસ માટે નવરાત્રિનું એક્ઝિબિશન શરૂ કર્યું છે અને દર વર્ષની જેમ અમે અવનવી વસ્તુઓ લઈને આવ્યા છીએ અને અમને ખ્યાલ જ હોય છે કે વડોદરાની કલાપ્રેમી જનતા અમારા એક્ઝિબિશનની બહુ આતુરતાથી રાહ જોતી હોય છે. એટલે દર વર્ષની જેમ ચણિયાચોળી, દુપટ્ટા, બધા બહુ જ બધી જાતની જ્વેલરી અને આ વખતે છે ને અમે બહુ જ અવનવું બધું લાવ્યા છે. એટલે એક સ્પેશિયલ હમણાં નવો ટ્રેન્ડ છે કે કાનની ઉપર એક જ્વેલરી પહેરવાની, એટલે એ વાળું અમે લાવ્યા છે. પછી આ બધી વીટીઝ ને એવું બધું લાવ્યા છે, ઇયરિંગ્સમાં સ્ટડ્સ લાવ્યા છે. એટલે ઘણું બધું નવું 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 અમે દર વર્ષની જેમ લાવ્યા છે. અને અમને ખબર છે કે જેટલી આતુરતાથી વડોદરાની કલાપ્રેમી જનતા અમારી રાહ જુએ છે, એટલી જ આતુરતાથી અમે તમારી રાહ જોઈ રહ્યા છે. એટલે જલ્દી જલ્દી સ્ટોક પૂરો થઈ જાય એના પહેલાં હાજર થઈ જાઓ.
હા, બસ જો અહીંયા જે આદિવાસીનું હોય છે એ ખૂબ જ સરસ હોય છે. અમે દર વર્ષે આ એક્ઝિબિશનમાં આવીએ છીએ અને એનું જે બહુ જ સરસ કલેક્શન હોય છે. એવરી યર અમે અહીંયા આવીએ જ છે.
શું શું અહીંયા મૂકવામાં આવ્યું છે? કયું પસંદ આવ્યું તમને?
બસ જો ચણિયાચોળી છે, દુપટ્ટા છે, એ એકદમ એક્સ્ટ્રા ઓર્ડિનરી હોય છે અહીંયાના, જે અહીંયા બીજે ક્યાંય નથી મળતા. આ ફક્ત આ જ એક્ઝિબિશનમાં હોય છે. દુપટ્ટા છે, ચણિયાચોળી છે, પછી આ જે ગજરા ને એ બધું છે એ ડિફરન્ટ ડિફરન્ટ ટાઈપનું.
18થી શોપિંગ કરું છું અહીંયાથી અને મેં વેઇટ કરું છું કે ક્યારે આ એક્ઝિબિશન આવે, કેમકે મને સૌથી વધારે તો એ સારું લાગે છે કે આદિવાસી મહિલાઓ આટલું સુંદર સરસ બધું બનાવે છે અને એટલું યુનિક છે કે કોઈની એક જ નજરમાં પસંદ આવી જાય.